સુરત નવી સિવિલ કેમ્પસમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. સિવિલના મેન ગેટ પાસે પાણી પીવા માટેની સુવિધા પાસે ગંદકી જોવા મળી હતી. પીવાના પાણીની ટાંકી લીક થતાં ગંદકી ફેલાઈ છે. સિવિલ કેમ્પસમાં આવતા દર્દીઓ આરોગતા ફાસ્ટ ફૂડ ખુલ્લી હાલતમાં છે. મચ્છરજન્ય રોગોમાં હાલ વધારો જોવા મળ્યો છે. દર્દીઓ સહિત મળવા આવતા સગા સંબંધીઓ ખુલ્લા ફાસ્ટ ફૂડ આરોગતા હોય છે. સિવિલ કેમ્પસમાં મેડિકલની પાસે આવેલું ગાર્ડનમાં નજરે પડી ગંદકી સહિત દારૂની બોટલો. મેડિકલ સ્ટોર ઉપર દવા લેવા આવતા દર્દીઓ સહિત બાળકોને હાલાકીનો સામનો કરવો પડે છે.
સ્વાસ્થ્યના મંદિર સમાન ન્યૂ સિવિલ હોસ્પિટલ લોકોના સુખાકારી માટે છે. માંદા લોકો અહીંયા આવતા હોય, પરંતુ ન્યૂ સિવિલના મેન ગેટ પર જે સાઈડો મેડિકલ આવેલી છે એના ગાર્ડન પાસે જે રીતની આ તકલીફ દેખાઈ રહી છે, જે રીતના કચરો દેખાઈ રહ્યો છે, દારૂની બોટલો દેખાઈ રહી છે, તો અહીંયા ક્યાંક ને ક્યાંક હું માનું છું કે આવારા તત્વો દારૂ પીતા હોય છે. અહીંની સિક્યુરિટી ક્યાં છે? અહીંનું તંત્ર ક્યાં છે? અહીંના સુપ્રિન્ટેન્ડન્ટ ક્યાં છે? જેમનું કામ છે કેમ્પસ આખું ક્લીન રહે, સારું રહે, એનું ધ્યાન રહે, કોઈ આવારા તત્વો આવે નહીં. પોલીસ ક્યાં છે? આ તમામની જવાબદારી છે આ કેમ્પસને સ્વસ્થ અને સારું રાખવું, આવારા તત્વોથી બચાવવું. કેમ કે લોકો અહીંયા માંદા હોય છે, લોકો સારા થવા માટે આવતા હોય, પરંતુ એ અહીંયાથી ક્યાંક ને ક્યાંક બીમારી લઈને જાય એવી આ વ્યવસ્થા અહીંયા દેખાઈ રહી છે. એટલે કડકમાં કડક પગલાં લેવા જોઈએ ને આવારા તત્વો, આવા દારૂ બિલકુલ અહીંયા કેમ્પસમાં નહીં, ગુજરાત આખામાં દારૂની બંધી છે, તેમ છતાં જો ખુલ્લેઆમ અહીંયા પીતા હોય ને આવી રીતના બોટલો પડી હોય તો આ બિલકુલ યોગ્ય નથી, ગંભીર બાબત છે.
ધર્મેશભાઈ, તમે જ્યારે કેમ્પસની વાત કરીએ, આજુબાજુ ખાણીપીણીની બી લારીઓ છે, મચ્છરો ઉત્પન્ન દેખાઈ રહ્યો છે. કેટલી બેદરકારી, કેટલો એના પર આરોગ્ય પર અસર થઈ છે?
બિલકુલ, ખાણીપીણીવાળા હોય એમને પણ ખુલ્લામાં ના વેચવું જોઈએ. મચ્છરો આજુબાજુમાં હોય, એ પણ બેસતા હોય તો લોકો સારા થવાની જગ્યાએ પાછા બીમાર પડે. એટલે તમામ લોકોએ ધ્યાન રાખવું જોઈએ અને ખાસ કર તંત્રની આ જવાબદારી છે, પોલીસની ફરજ છે કે આવા આવારા તત્વો અહીંયા કે દારૂ પીતા હોય, આવી રીતના ખુલ્લેઆમ કચરો જો ભેગો થઈ ગયેલો હોય તો આ બિલકુલ યોગ્ય નથી. એટલે આવારા તત્વો ઉપર, દારૂ પીનારા તત્વો ઉપર કડક કાર્યવાહી કરવી જોઈએ અને માનનીય સુપ્રીમ
એવું ગણાય કે આ સામાજિક તત્વો માટે આ ખુલ્લો અડ્ડો બની ગયો છે?
બિલકુલ, આ સિવિલનો જે કેમ્પસ જોતા એવું લાગે છે, જે રીતની પરિસ્થિતિ છે આ ગાર્ડનની, એ ચોક્કસ એવું દર્શાવે છે કે આવારા તત્વો અહીંયા દારૂ આટલા પીતા હોય તો જ આટલી બધી બોટલો હોય. પણ ગુજરાતમાં દારૂ કાગળબંધી પર, ખાલી માત્ર કાગળ પર હોય એવું લાગી રહ્યું છે, કેમ કે એમને કોઈ જાતનો ડર નથી, એટલે જ આટલી બોટલો અહીંયા દારૂની પડી છે.